અંજાર તાલુકાના ભીમાસર ખાતે માધવ હોટલ પાસે યુવાની હત્યા કરવામાં આવી હતી. હતભાગી અરુણકુમાર દેવકુમાર સાવનું કોઈ અજાણ્યા ઈસમોએ ગળાના ભાગે તીક્ષ્ણ હથિયાર વડે મોત નિપજાવ્યું હતું. આ બનાવમાં પોલીસે પાંચ આરોપીઓની ધરપકડ કરાઈ હોવાનું જાણવા મળ્યું હતું. મળતી વિગતો મુજબ અંજાર તાલુકાના રેલવે સ્ટેશનવાળા રસ્તે આવેલ માધવ હોટલ પાસે ભીમાસર ગામે યુવાની લાશ પડી હોવાની જાણ થતાં પોલીસ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી હતી અને તાત્કાલિક ધોરણે તપાસ હાથ ધરી હતી, જેમાં જુદી જુદી ટીમો બનાવી સીસીટીવી ફૂટેજ તેમજ વર્કઆઉટ કરી હ્યુમન સોર્સના આધારે આરોપીઓને શોધી કાઢવા માટે પ્રયત્નશીલ હતા. શકદાર ઈસમો તરીકે પત્ની રેખાબેન તેમજ હારાધન ફોનીભૂષણ ગરાઈ, આનંદ બારોટ, ગોપાલ બારોટ, દિલીપ ભટ્ટી નામના ઈસમો સાથે મિત્રતા હોવાનું જાણવા મળ્યું હતું, જેઓને ઝડપી પાડીને ઊંડાણપૂર્વકની પૂછપરછ હાથ ધરાઈ હતી. જેમાં આરોપીઓ મૃતકની પત્ની રેખા, તેના પ્રેમી મિત્ર અને મિત્રો સાથે કાવતરું રચી મોત નિપજાવ્યું હોવાનું કબૂલાત આપી હતી. જેથી પાંચે આરોપી આનંદ દામજી બારોટ, ગોપાલ રામજી બારોટ અને દિલીપ નાથાભાઈ ભટ્ટી, પશ્ચિમ બંગાળના હારાધન ફોની ભૂષણ ગરાઈ અને રેખાબેન અરુણભાઈ શાહેની ધરપકડ કરવામાં આવી હતી. પોલીસે ગણતરીના કલાકોમાં આરોપીઓને ઝડપી પાડી હત્યાનો ગુનાનો ભેદ ઉકેલી લીધો હતો. હોટલના માલિક મૃતકના પત્ની રેખા સાથે પ્રેમ સંબંધ હોવાની બાબતમાં હત્યા કરાઈ હોવાનું જાણવા મળ્યું હતું. પતિનો કાંટો કાઢી નાખવા માટે હારાધન ગરાઈને વાત કરતા મિત્ર આનંદ બારોટને અંજામ આપવા માટે સોપારી આપી હતી, જેના બદલામાં પાંચથી છ લાખ રૂપિયા આપશે તેવું જણાવ્યું હતું. જેથી આનંદ બારોટે તેમના મિત્ર ગોપાલ બારોટ અને દિલીપ ભટ્ટી સાથે ગુનાને અંજામ આપ્યો હતો. એકબીજાની મદદગારી કરી યુવકની એકલતાનો લાભ લઈ મોતને ઘાટ ઉતાર્યો હતો.